Vadodara શહેરના છાણી વિસ્તારમાં આવેલ નાની અમીન ખડકી ખાતે આ વર્ષે ગણેશ ઉત્સવની ઉજવણી માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સામાજિક સેવાના અનોખા સંદેશ સાથે કરવામાં આવે છે. કૃષ્ણા ગ્રુપના પ્રમુખ અને વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર 1ના ઉપપ્રમુખ નિશિત અમીનની આગેવાની હેઠળ ગતરોજ નિઃશુલ્ક આરોગ્ય નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. સાથે જ આજરોજ મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આરોગ્ય નિદાન કેમ્પમાં અનુભવી તબીબો, તબીબી સ્ટાફે નાગરિકોના સ્વાસ્થ્યની તપાસ કરી જરૂરી દવાઓ અને માર્ગદર્શન આપ્યું હતું. તો હૃદયરોગ, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, આંખોની તપાસ જેવા અનેક વિભાગોનો સમાવેશ થવાથી વૃદ્ધો અને મહિલાઓ માટે આ કેમ્પ વિશેષ ફાયદાકારક બન્યો હતો. બીજી તરફ મહારક્તદાન કેમ્પ દ્વારા અકસ્માત કે ઇમરજન્સીમાં થતી લોહીની અછત દૂર કરવામાં મહત્વપૂર્ણ યોગદાન છાણી ગામના યુવાનો તથા કૃષ્ણા ગ્રુપના કાર્યકર્તાઓએ આપી મોટી સંખ્યામાં રક્તદાન માટે આગળ આવ્યા હતા અને માનવતાની સુગંધ ફેલાવી હતી. રક્તદાન કેમ્પ સાથે નિશિત અમીને જણાવ્યું કે ભાજપ હંમેશા જનસેવામાં પ્રતિબદ્ધ છે અને આવા કેમ્પ દ્વારા સમાજને આરોગ્યમય તથા સુરક્ષિત બનાવવાનો પ્રયત્ન છે.
આજરોજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ખૂબ મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો છે. તે બદલ હું સૌ યુવાઓ તથા વડીલોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વરસાદી વાતાવરણ હોવા છતાં લોકોમાં એક એકતા અને એક જુનૂનતા દેખાઈ રહી છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું છે અને 5 વાગ્યા લગીન આ કાર્યક્રમ કાર્યરત રહેશે અને મને એવી આશા છે કે 250 ઉપરાંત બોટલ એકત્રિત થશે.